નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો બાબરા 2655થી 3750, પાટડી 3480થી 3705, માંડલ 3351થી 3725, રાપર 3100થી 3531, ભચાઉ 3500થી 3691, સાવરકુંડલા 3000થી 3661, ધાંગધ્રા 3100થી 3590, મોરબી 3200થી 3560, જામજોધપુર 3001થી 3641, જેતપુર 2800થી 3560, અમરેલી 3390થી 3400, જામનગર 2500થી 3555, હિંમતનગર 2000થી 3300, બહુચરાજી 2750થી 3178, સમી 3200થી 3625, હારીજ 3310થી 3749, ઢીમા 3100થી 3700, રાજકોટ 3440થી 3630, નેનાવા 3100થી 3660, ભાવનગર 3250થી 3589, ભાભર 3500થી 3690, વાંકાનેર 3120થી 3700, અંજાર 3380થી 3600, હળવદ 3000થી 3711, જુનાગઢ 3200થી 3500, વાવ 3100થી 3602, થરાદ 2800થી 3850, જસદણ 3000થી 3600, ગોંડલ 2801થી 3821, બોટાદ 2365થી 3670, રાધનપુર 2860થી 3875, પિલુડા 3200થી 3837, વારાહી 3301થી 3700, ઊંઝા 3340થી 4350, જામખંભાળિયા 3240થી 3690.